આ સ્થિતિ છે કંઈક, જોઈ શકો છો. હવેથી કન્ટિન્યુ ડેલી સ્ટાર્ટ રહેશે, બરાબર દુકાન. હેલો દોસ્તો, આજના વ્લોગમાં સ્વાગત છે. હવે આનું કામકાજ ચાલુ કરી નાખીએ. આ રીતના છે, બરાબર. આ સ્થિતિ છે કંઈક, જોઈ શકો છો. બકણ ને બકણ ને બધું પડ્યું છે. હવે સાફ સફાઈ કરી નાખીએ કમ્પ્લીટ. હવેથી કન્ટિન્યુ ડેલી સ્ટાર્ટ રહેશે, બરાબર દુકાન. આ જોઈ શકો છો, જો આ બગડી ગયું હતું. આપણે ખાલી સ્પીકર કાઢતા હતા આનું, અને લાઇટિંગ વાળું એટલે લાઇટો કાઢતા હતા. હવે અમારું પડ્યું હોય કે નહીં, કદાચ ઘરે લઈ ગયા, નહીં પડ્યું, જોવું પડશે. હવે આને કમ્પ્લીટ સાફ સફાઈ કરી નાખીએ, બરાબર. જય દાદા. કામ સ્ટાર્ટ કરી નાખ્યું છે, એકદમ સફાઈ કરવાનું, બરાબર. કે બેઠા કરતા બજાર ભલી, કામ ઓછું હોય.
મળ્યું તો ઘરે ગામમાં આપેલું છે, તો ઘરે તને આલ્યું હોય.
નહીં મળ્યું ક્યાં આ હે નહીં
થેલી દેવા હું ઘરે જ આવ્યો તો તને સ્પેશિયલ દેવા આવ્યો તો, એટલે મને યાદ છે.
ઘરે, કદાચ હું તો કહું ને હશે ના સુધી નહીં હોય, કેમ કે હોય તો અહીં જ હોય, ઘરે જરૂર જ નહીં ને.
ઘરે એટલે હું દેવા આવ્યો ને ઘરે એની મેલી હોય એમ.
તો એકદમ હજુ પૂછો, મને લાગે ત્યાં સુધી ટાઈમે તમે દેવા આવ્યા હતા ને, કદાચ અહીંયા લઈ ગયા હતા પાછું, મને લાગે ત્યાં સુધી ઘરે જ હશે.
અમા હતી નીચે પડી ભોયા હોય, બાકી અમે કઈ આ તો વસ્તુ બહુ મોટી રાખતા નહીં છે.
કચરો જેટલો પડ્યો. હવે ચાલુ કરવી છે દુકાન.
શું છે આ ખાઈ ગયા? શું કઈ?
ના ના, આ તો હવે હવા મારવાનું તો મળ્યું નહીં, કદાચ ઘરે જઈને આટો મારશું, બરાબર. તો હોય તો વળી કદાચ બીજું એક આ હોમ થિયેટર આવ્યું હોય, ચાલુ જ છે આપણે, બરાબર, વાંધો આવ્યો નહીં. એક આ બીજું આ હતું, આ ટ્રેક્ટરમાં લગાવેલું હતું, થોડી પેટી તૂટી ગઈ ને એટલે આનું સ્પીકર કાઢી નાખીએ, એટલે કદાચ બીજા પેટીમાં લગાવ્યું હોય ને તો કામ આવે.
હવે ડેલી દુકાનના વ્લોગ આવશે, બરાબર? એટલે લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને. થોડું સાફ સફાઈ કરી નાખીએ. દુકાનનું લોકેશન એ તમને કહી દઈશું, આવતા જતા જરૂર પડે. જોઈ શકો છો, હાઈવે ઉપર જ છે આપણી દુકાન, એટલે ગમે ત્યારે ભવિષ્યમાં તમારે જરૂર પડી શકે છે. આ દુકાનમાં શું શું કામ થાય એના વિશે તમને માહિતી આપશું આપણે હાલ પહેલાં, કેમ કે બે ત્રણ મહિનાથી કામ આપણે બંધ હતું દુકાનનું. જોઈ શકો છો, આ બધી કન્ડિશન આવી હતી, એટલે હવે કન્ટિન્યુ આપણે ચાલુ રાખશું, બરાબર? હાવેનો દગો દે હરી હો હવે. હે, હવે આ થોડી સફાઈ કરી નાખીએ ને, બધી સફાઈ કરવી પડશે આ કમ્પ્લીટ, બરાબર?
ભગવાનના છોકરા હમીએ કરાવી દો એની લાખ રૂપિયા આવે.
આ બધી વસ્તુ હવે એ ગામમાં મૂકી આવશું, એટલે આ સ્પેસ થઈ જાય ખાલી.
દવા આલે આ એક ભગન
હાલ ટેમ્પરરી, હરવે હરવે બધું થશે.
એવું ભાઈ આ દુખાવા સામે એટલે ફરક ને
હવા મારવાનું હોય ને કમ્પ્લીટ, તો મસ્ત બધું એક એક જીરો જીરો ક્લીનિંગ થઈ જાય. આને જવા દઈએ આ બાજુ.
આમ તો આપણે એની ભરે નહીં કરાવી ધંધા એ તો
હવે મેરા તો બપોરે થોડુંક સામાન લઈ આવીએ. સામાન એટલે જનરલ સ્ટોર માટે માવા મસાલા છે, કોઈ મૂકવા છે, કોઈ વેફરું છે, બરાબર? એવું બધું લઈ આવીએ.
એટલે રોડમાં દુકાન છે ને હાઈવે ઉપરની સાઈડમાં એ હાલે, બરાબર. કઈ રીતના આપણે કામકાજ કરીએ આનું બધાએ લાઈવ બિહાઇન્ડ the scene બધાએ વ્લોગ આવશે, બરાબર. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બરાબર. જોઈ શકો છો આ રીતના હે કંઈક. તો દોસ્તો કંઈક આ રીતના સેટઅપ છે, બરાબર. ફાઇનલી દસથી વીસ ટકા કે પચાસ ટકા જેટલું ક્લિનિંગ કમ્પ્લીટ થઈ ગયું છે અને હવે કન્ટિન્યુ આપણી દુકાન ચાલુ રહેશે, બરાબર. એટલે જોઈ શકો છો લેપટોપને એ બધું ઘરે પડ્યું છે, એટલે હવે જોઈ શકો છો બધું બધી વસ્તુ આપણે અંદર રાખતા હતા, ચાલુ છે. ને હવે કઈ રીતના આપણે ઓનલાઈનનું કામ કરીએ છીએ, બરાબર, કઈ રીતના બધી પ્રોસેસ છે. તમારે કંઈ આવી ઓનલાઈનની દુકાન ચાલુ કરવી હોય તો આપણને કહેજો, આપણે જરૂરી માહિતી આપશું, બરાબર. અને કઈ રીતના કામ થાય ઓનલાઈનનું લાઈવ ડેમો સાથે આપણે તમને દેખાડશું, બરાબર. આપણી પાસે બે પ્રિન્ટર છે, એક આર્યું છે અને એક આર્યું છે. આ સ્પેશિયલ આપણે ઝેરોક્સ માટે લીધું છે. આ સ્પેશિયલ આપણે પાસપોર્ટ સાઇઝ ફોટા, P V C smart card, Aadhaar card બનાવવા હોય, બરાબર, એના માટેનું છે. આરવી એપ્સનનું છે એલ આઠસો પચાસ અને આરવી કેનનનું છે, બરાબર. જી સિરીઝનું છે, કઈ હોય એ બહુ એટલો બધો આઈડિયા નહીં, જી સિરીઝનું છે કેનનનું, બરાબર. સ્પેશિયલ ઝેરોક્સ માટે, ઝેરોક્સ માટે સારું હોય, બેસ્ટ છે. એક ડબ્બી તમે નાખો ને આની જે ઓલી આવે ક્યાં ગઈ, અહીંયા ક્યાંક પડી છે, બરાબર. તો એ તમને પંદર હજારથી આજુબાજુ ઝેરોક્સ કરીને આપે. અને બધું હવે મૂકવું પડશે, બધું આમથી આમ ને આમથી આમ થાય, કરશું કંઈક આનું મેળો. બધું એવું હાજર હાજર પડ્યું છે ને, તો આનું બધું સેટઅપ કમ્પ્લીટ કરશું, બરાબર. બધું ક્લિનિંગ કરવું પડશે કમ્પ્લીટ. ફ્રીજ કમ્પ્લીટ ચાલુ જ છે, આ જોઈ શકો છો. આની થોડી સફાઈ કરવી પડશે કમ્પ્લીટ. અંદર જેવું થઈ ગયું છે આ બધું, જુઓ આની અંદર એ બધું પડ્યું છે.
એટલે બધું હવે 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 કમ્પ્લીટ સ્ટાર્ટ કરશું. જોઈ શકો છો આ રીતના બધું જે નહીં જરૂરી બધું હવે ફેંકી દઈશું આપણે અને નવો માલ ભરી દઈશું અંદર, નવી વસ્તુ બધું ભરી દઈશું અને કમ્પ્લીટ કન્ટિન્યુ વર્ક ચાલુ કરી નાખીએ, બરાબર. ટાઈમિંગનું આપણે આનું ફિક્સ કરી દઈશું કે અમુક કામ હોય તો એ ટાઈમે દુકાન નહીં ખુલે, બરાબર. બાકી કેમ કે ઘરે બેહવું એના કરતાં અહીંયા બેહવું સારું, અહીંયા તો બે પાંચ રૂપિયા મળે. લાઇટિંગ બાઇટિંગની વ્યવસ્થા બધી કમ્પ્લીટ છે, બરાબર. ઓલી કમ્પ્લીટ લાઇટ ચાલુ છે, આ મીટર છે, બરાબર. આપણે મીટર બાજુમાં અહીં આપણા સંબંધી છે, એમને ત્યાં લીધેલું છે, જોઈ શકો છો. બધી વસ્તુ આપણે રાખતા, ઇયરફોન, મેમરી કાર્ડ, ચાર્જિંગ, અરે હેડફોન જુઓ બધા. હવે આ બધી વસ્તુ રાખતા આપણે. એ હાલે હવે કન્ટિન્યુ કરશું, લાવશું બધું ભવિષ્યમાં. આ લેમિનેશન મશીન છે કે કોઈ બી વસ્તુને લેમિનેશન તમારે કરવું હોય એના માટેનું હોય. પછી આ કંઈક ઓનલાઈન ગોરા મંગાવ્યા હતા, એટલે બધું હરવે હરવે એડ કરશું અને ઇન્ક્રીમેન્ટ કરતા રહેશું કંઈક નવા આઈડિયા સાથે, બરાબર. આપણી પાસે સીએસસી સેન્ટરનું રજિસ્ટ્રેશન છે, બરાબર. અને આ રીતના આપણે ફોટા બનાવતા જોઈ શકો છો. એટલે હવે મેં તો બપોરે થોડો ઘણો જઈને સામાન લઈ આવીએ અને પહેલાં હવાશિયામાં હવા મારી દઈશું. બધું કચરો એવો બધો પડ્યો હોય, આ બધો કચરો એકદમ ક્લીન કરી નાખશું, ઝીરો સ્પેસ કરી નાખશું, જે નહીં જરૂરી વસ્તુ બધી બહાર હટાવી દઈશું અને આપણા જે જગ્યાએ અહીંયા મૂકી દઈશું, બરાબર. એટલે હાલ તો ફર્સ્ટ લુક આ રીતના હે, કંઈક આ રીતના સ્પેસ છે, આ રીતે રોડ છે. આ બાજુ જાઓ એટલે બેચરાજી આવે, હારીજ આવે, અને આમથી આ બાજુ જાઓ એટલે શંખેશ્વર આવે, બરાબર. મેઇન રોડ ઉપર આપણું લોકેશન છે, દાંતીસણા ગામ છે, અને અહીંયા બસ સ્ટેન્ડ ઉપર જ આપણો કેબિન છે આ રહ્યું. હવે આની અંદર વાત કરીએ તમને તો જોઈ શકો છો આ બધી સુવિધાઓ આની અંદર ઉપલબ્ધ છે, બધું કામકાજ આપણે કરીએ છીએ, બરાબર. જોઈ શકો છો ઓનલાઈનને લગતા બધા કામકાજ થઈ જાય આપણે. અમુક વસ્તુ જે કહેવાય ને કે શું કહેવાય, હાથ બાર ઉતારા છે, પાસપોર્ટ સાઈઝ ફોટા છે, કે અમુક ફોર્મ ભરવા છે, એ બધું તાત્કાલિક કામ થઈ જાય. અને અમુક વસ્તુમાં થોડો ટાઈમ લાગે, બરાબર. પીએફનું કામ એ તાત્કાલિક થઈ જાય, ડ્રાઇવિંગ લાઇસન્સનું કામ એ તાત્કાલિક થઈ જાય, બધા કામ કમ્પ્લીટ તાત્કાલિક થઈ જાય, બરાબર. ચેનલમાં તમે નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો આપણી ચેનલને. આજે આપણું આ ફ્રીજ રહ્યું એનો લુક તમને બતાવું. જે મિરર ગ્લાસવાળું આપણે લીધું છે, બરાબર. એટલે જોઈ શકો છો તમે, એકદમ તમારો ફોટો ક્લીન આવે, બરાબર.
એટલે ચેનલમાં નવો હો તો થોડો ચેનલને સબસ્ક્રાઈબ કરી લીજો. અને હવે કન્ટિન્યુ આપણે આપણી દુકાન ચાલુ કરી નાખીએ, જોઈ શકો. હવે બપોરે જવું છે સામાન લેવા. સામાન લીધા પછી આપણે અહીંયા બધો સામાન લગાવી દઈશું. અહીંયા આપણે વેફર લગાવતા, આ બધે વેફર લગાવતા, અહીંયા આગળ બધું કંઈક માવા મસાલા એ બધું પડ્યું રહે અહીંયા. પછી આની અંદર સિગરેટો રાખતા, એ બધી વસ્તુ મતલબ જે જોઈએ આપણે બધી વસ્તુ આની અંદર મળી રહેશે તમને, બરાબર. ઠંડા પીણાનું આમાં વ્યવસ્થા છે બધી, એટલે બને આવીએ. તો હવે નીકળીએ ઘર બાજુ. દુકાન કરીએ બંધ. સાડા અગિયાર થયા છે. બપોરે ખાઈને જઈએ સામાન લેવા, બરાબર. જોઈ શકો છો બે હાથ એમ થશે. શું ઓઇલ બોઇલ નાખવું પડશે હવે. તો હવે દુકાન માટે થોડોક સામાન લેતા આવીએ શંખેશ્વરથી, બરાબર. આમ તો એક ભાઈ દેવા આવતા બધો સામાન, પણ હમણાં બંધ હતી એટલે કોન્ટેક્ટ નહીં, એટલે હવે લેવા જવું પડશે શંખેશ્વર. થોડો ઘણો દુકાન માટે સામાન લેતા આવીએ. ચલો, જે રસ્તાની પથ્થર રગડાની વાત જ નથી, જોઈ શકો ડખાવાળું કામકાજ છે, ધ્યાન રાખી રાખીને ચલાવવું પડે. તારા વાળો કેટલું ઉડાડે. રસ્તો બનાવો, રસ્તો બનાવો શંખેશ્વર વાળો, ફરી કાઢે આ નકરો ઉડે જેટલું. અમુક અમુક જગ્યાએ તો એવા ખાડા પડી ગયા કે રીતસરના પાડે એવા તમને. આટલું ભોટકું લઈ લીધું છે દોસ્તો. હવે નીકળીએ ઘર બાજુ. આ રહી દુકાન. બેતાલીસો સાઠ રૂપિયાનું બિલ થયું. એક પીએફનું કામ આવી ગયું છે, બરાબર. પીએફના કામમાં અમને એક પાસવર્ડ ચેન્જ કરવાનો હતો પીએફમાં. પછી પીએફ ત્યાં અલગ અલગ કંપનીનો છે ને એ ટ્રાન્સફર કરીને એક કંપનીમાં કરવાનો હતો જે કરંટ ચાલુ એમાં, અને પછી એમને ઉપાડવાનો હતો, બરાબર. એટલે હવે કામકાજ એમનું પતાવી દીધું, બરાબર.
સામાન કે આ રીતના લાવી નાખ્યો હોય, બરાબર. હાલ ટેમ્પરરી બિસ્કિટ લાવી નાખ્યા હે, પાન મસાલા, મસાલા, તાનસેન, સિગ્નેચર, આ ઓલી ટેપ આવે એ, અને આ હોલ્ડર ઓલું પિનની આવે એ, આ ગોરા અને આ વેફરો.
એટલે અહીંયા હંચેર આયા, અહીંયા રાધીમાં આયા, તમને કેટલી વાર કહેવાનું? હારું હેડો, હારું હેડો કરે.
આટલું કોઈ થોડો સામાન આટલો લાવી નાખ્યો હોય. આપણી દુકાન સ્પેશિયલ આમ તો ઓનલાઈન સેન્ટર છે, બરાબર, જે કહેવાય વીર વચ્છરાજ ઓનલાઈન સેન્ટર. આમાં કામકાજ આપણું એ રીતના થાય કે બધી પ્રકારના ઓનલાઈનના કામકાજ આપણે કરીએ છીએ અને સાઈડમાં આ રાખીએ. એટલે શું હોય, કોઈ બી વ્યક્તિ આવે કંઈ કામ કરાવવા ઓનલાઈનનું લગતું, ઝેરોક્સનું હોય કે પાસપોર્ટ સાઈઝ ફોટા કઢાવવા ગમે તે, તો સાઈડમાં બધી વસ્તુ હોય ને તો વસ્તી થોડું મનોરંજન રહે અને છોકરા આવેલા હોય તો એમના લીધે આ ખાવાનું કામ આવે એમ. એટલે આપણે જનરલ સ્ટોરે બનાવી નાખી. ઓનલાઈનનું મેઇન કામ આપણું ઓનલાઈનનું હોય, બરાબર. ગમે તે કામ બી હોય ઓનલાઈનનું તો આપણો સંપર્ક તમે કરી શકો છો, બરાબર. બાકી હવે બધા વ્લોગ આવશે, આપણે શું શું કામ કરીએ છીએ, કેવી રીતના કરીએ છીએ, લાઈવ પ્રેક્ટિકલ સાથે, બરાબર. બને રહેજો આપણા વ્લોગમાં. ચાલો તારા દોસ્તો નીકળીએ, આજે દુકાનને વધારી લઈએ, બરાબર. ટાઈમ થઈ ગયો છે છ ને પંદર, બરાબર. નીકળીએ ચલો હવે.